ઓમ શાંતિ. ચૌદ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારા ચહેરો તમારો ચહેરો હંમેશા ખુશનુમા જોઈએ. અમને ભગવાન ભણાવી રહ્યા છે, આ ખુશી ચહેરાથી ઝલકવી જોઈએ. પ્રશ્ન છે, અત્યારે તમે બા તમારા બાળકોનો મુખ્ય પુરુષાર્થ શું છે? ઉત્તર છે, તમે સજાઓથી છૂટવાનો જ પુરુષાર્થ કરતા રહો છો. એના માટે મુખ્ય છે યાદની યાત્રા, જેનાથી જ વિકર્મ વિનાશ થાય છે. તમે પ્યારથી યાદ કરો તો ખૂબ કમાઈ જમા થતી જશે. સવારે સવારે ઉઠીને યાદમાં બેસવાથી જૂની દુનિયા ભૂલતી જશે. જ્ઞાનની વાતો બુદ્ધિમાં આવતી રહેશે. તમે તમે બાળકોને મુખથી કોઈ પણ કીચડપટ્ટીની વાતો નથી બોલવાની. ગીત છે, તુમ્હે પાકે હમને જહાં પા લિયા, જમી તો જમી આસમા પા લિયા. ઓમ શાંતિ. ગીત જ્યારે સાંભળે છે તો એ સમયે કોઈ કોઈને એનો અર્થ સમજમાં આવે છે અને ખુશી પણ તે ખુશી પણ ચડે છે. ભગવાન અમને ભણાવે છે, ભગવાન અમને વિશ્વની બાદશાહી આપે છે, પરંતુ એટલી ખુશી કોઈ વિરલાને જ અહીં રહે છે. ભગવાન અમને વિશ્વની બાદશાહી આપે છે, પરંતુ એટલી ખુશી નથી રહેતી. સ્થાયી તે યાદ ઠહેરતી નથી. બાપ, અમે બાપના બન્યા છીએ, બાપ અમને ભણાવે છે. ઘણા છે જેમને આ નશો ચડતો નથી. તે સત્સંગો વગેરેમાં કથાઓ સાંભળે છે, એમને પણ ખુશી થાય છે. અહીંયા તો બાપ કેટલી સારી વાતો સંભળાવે છે. બાપ ભણાવે છે, પછી વિશ્વના માલિક બનાવે છે, તો સ્ટુડન્ટને કેટલી ખુશી હોવી જોઈએ. તે જિસ્માની ભણતર ભણવા વાળાને જેટલી ખુશી રહે છે, અહીંયા વાળાને એટલી ખુશી નથી રહેતી. બુદ્ધિમાં બેસતું જ નથી. બાપે સમજાવ્યું છે, એવા એવા ગીત ચાર પાંચ વાર સાંભળો, જે આજે બાબાએ મુરલીમાં સંભળાવ્યું.
બાપને ભૂલવાથી પછી જૂની દુનિયા અને જૂના સંબંધની પણ યાદ આવી જાય છે. એવા સમયે ગીત સાંભળવાથી બાપની યાદ આવી જશે. બાબા કહે છે, બાપ કહેવાથી વારસો પણ યાદ આવી જાય છે. ભણતરથી વારસો મળે છે. તમે શિવ બાબાથી ભણો છો આખા વિશ્વના માલિક બનવા, તો બાકી બીજું શું જોઈએ? એવા સ્ટુડન્ટને અંદરમાં કેટલી ખુશી હોવી જોઈએ. રાત દિવસ ઊંઘ પણ ન આવવી જોઈએ. ઊંઘ પણ ખતમ થઈ જાય. ખાસ ઊંઘ ન આવે એના માટે એવા બાપ અને ટીચરને યાદ કરતા રહેવું જોઈએ. ઊંઘને છોડીને પણ બાપ અને ટીચરને યાદ કરવા જોઈએ. જેમ કે મસ્તાના, ઓહો, અમને બાપથી વિશ્વની બાદશાહી મળે છે, પરંતુ માયા યાદ કરવા નથી દેતી. મિત્ર, સંબંધીઓ વગેરેની યાદ આવતી રહે છે, એમનું ચિંતન રહે છે. જૂનું સડેલું કીચડો ઘણાઓને યાદ આવે છે. બાપ જે બતાવે છે તમે વિશ્વના માલિક બનો છો, તે નશો નથી ચડતો. સ્કૂલમાં ભણવાવાળાનો ચહેરો ખુશનુમા રહે છે. અહીં ભગવાન ભણાવે છે, આ ખુશી કોઈ વિરલાને રહે છે, નહીં તો ખુશીનો પારો અથાહ ચડેલો રહેવો જોઈએ. બેહદના બાપ અમને ભણાવે છે, આ ભૂલી જાય છે. આ યાદ રહે તો પણ ખુશી રહે, પરંતુ પાસ્ટના કર્મ ભોગ જ એવા છે તો બાપની બાપને યાદ કરતા જ નથી. મુખ છતાં પણ કીચડાની તરફ ચાલી જાય છે. બાબા બધા માટે તો નથી કહેતા, નંબરવાર છે. મહાન સૌભાગ્યશાળી તે જે બાપની યાદમાં રહે. ભગવાન બાબા અમને ભણાવે છે, જેમ તે ભણતરમાં રહે છે, ફલાણા ટીચર અમને બેરિસ્ટર બનાવે છે, એવી રીતે અહીં તમને અમને ભગવાન ભણાવે છે. ભગવાન ભગવતી બનાવવા માટે તો કેટલો નશો રહેવો જોઈએ. સાંભળવા સમયે કોઈ કોઈને નશો ચડે છે, બાકી તો કંઈ પણ નથી સમજતા. બસ ગુરુ કર્યા સમજશે કે આ અમને સાથે લઈ જશે.
બાબા કહે છે ભગવાનથી મળાવ મળાવશે. આ તો પોતે ભગવાન છે, પોતાને પોતાનાથી મળાવે છે, સાથે લઈ જશે. મનુષ્ય ગુરુ કરે જ એટલે છે કે ભગવાનની પાસે લઈ જાય અથવા શાંતિધામમાં લઈ જાય. આ બાપ સન્મુખ સામે કેટલું સમજાવે છે. તમે સ્ટુડન્ટ છો, ભણાવવા વાળા ટીચરને તો યાદ કરો. બિલકુલ જ યાદ નથી કરતા, વાત નહીં પૂછો. સારા સારા બાળકો પણ યાદ નથી કરતા. શિવ બાબા અમને ભણાવે છે, જ્ઞાનના સાગર છે, અમને વારસો આપે છે. આ યાદ રહે તો પણ ખુશીનો પારો ચડી રહે છે. બાપ સન્મુખ બતાવે છે છતાં પણ તે નશો નથી ચડતો. બુદ્ધિ બીજી બીજી તરફ ચાલી જાય છે. બાપ કહે છે મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. હું ગેરંટી કરું છું. એક બાપના સિવાય ઓર બીજા કોઈને યાદ નહીં કરો. વિનાશ થવા વાળી વસ્તુને યાદ શું કરવાની છે? અહીંયા તો કોઈ મરે છે તો બે ચાર વર્ષ સુધી પણ યાદ કરતા રહે છે, એને જ યાદ કરતા રહે છે, એમનું ગાયન કરતા રહે છે. હવે બાબા કહે છે કે હવે બાપ સન્મુખ કહે છે બાળકોને કે મને યાદ કરો. જે જે જેટલા પ્યારથી યાદ કરે છે એટલા પાપ કપાતા જાય છે. ઘણી કમાઈ છે, ખૂબ કમાઈ થાય છે. સવારે ઉઠીને બાપને યાદ કરો. ભક્તિ પણ મનુષ્ય સવારે ઉઠીને કરે છે. તમે તો છો જ્ઞાનવાળા, તમારે જૂની દુનિયાની કીચડ પટ્ટીમાં નથી ફસાવાનું. પરંતુ ઘણા બાળકો એવા ફસાઈ જાય છે જે વાત નહીં પૂછો, કીચડ પટ્ટીથી નીકળતા જ નથી. આખો દિવસ કીચડો જ બોલતા રહે છે. જ્ઞાનની વાતો બુદ્ધિમાં આવતી જ નથી. ઘણા તો એવા બાળકો પણ છે જે આખો દિવસ સર્વિસ પર ભાગતા રહે છે. બાપની જે સર્વિસ કરે છે યાદ પણ આવશે. આ સમયે સૌથી વધારે સર્વિસ પર તત્પર મનોહર જોવામાં આવે છે. મનોહર દાદીને બાબા યાદ કરે છે. આજે કરનાળ ગઈ, આજે ક્યાં ગઈ, સર્વિસ પર ભાગતી રહે છે. જે આપસમાં લડતા રહેશે તો સર્વિસ શું કરતા હશે? બાપને પ્યારા કોણ લાગશે? જે સારી સર્વિસ કરે છે. દિવસ રાત સર્વિસની જ ચિંતા રહે છે. બાપની દિલ પર પણ તે ચડશે.
એ જ ચડે છે. ઘડી ઘડી આવા ગીતો તમે સાંભળતા રહો તો પણ યાદ રહે, કંઈક નશો ચડેલો રહે. બાબાએ કહ્યું છે કોઈ સમયે કોઈને ઉદાસી આવી જાય છે તો રેકોર્ડ વગાડવાથી ખુશી આવી જશે. એ સમયે આવા ગીતો સાંભળો જ્યારે ઉદાસી આવે, મૂડ ઓફ થઈ જાય. ઓહો, અમે વિશ્વના માલિક બનીએ છીએ. બાપ તો માત્ર કહે છે મને યાદ કરો. કેટલી સહજ વાત છે. બાબાએ સારા સારા દસ બાર રેકોર્ડ અલગ કરીને કાઢ્યા હતા કે દરેકની પાસે રહેવા જોઈએ, પરંતુ છતાં પણ ભૂલી જાય છે. ઘણા તો ચાલતા ચાલતા ભણતર ભણતરને જ છોડી દે છે, માયા વાત વાર કરી લે છે. બાપ તમો પ્રધાન બુદ્ધિને સતો પ્રધાન બનાવવાની કેટલી સહજ યુક્તિ બતાવે છે. અત્યારે તમારે રોંગ રાઈટ તમને રોંગ રાઈટ વિચારવાની બુદ્ધિ મળી છે. બોલાવે પણ બાપને છે, હે પતિત પાવન આવો. હવે બાપ આવ્યા છે તો પાવન બનવું જોઈએ ને. તમારા માથા પર જન્મ જન્માંતરનો બોજો છે, એના માટે જેટલું યાદ કરશો પવિત્ર બનશો, ખુશી પણ રહેશે. ભલે સર્વિસ તો કરતા રહો છો, પરંતુ પોતાનો પણ હિસાબ રાખવાનો છે કે અમે બાપને કેટલો સમય યાદ કરીએ છીએ. યાદનો ચાર્ટ કોઈ રાખી નથી શકતા. પોઈન્ટ તો ભલે લખે છે પરંતુ યાદને ભૂલી જાય છે. બાપ કહે છે તમે યાદમાં રહીને ભાષણ કરશો તો બળ ખૂબ મળશે, નહીં તો બાપ કહે છે કે હું જ આવીને ઘણાઓનું કલ્યાણ કરીશ. બાબા કહે છે, બાબા તો કહે છે કે હું જ આવીને ઘણાઓને મદદ પણ કરું છું, કોઈમાં પ્રવેશ કરીને હું જ જઈને સર્વિસ કરું કરીને આવું છું. સર્વિસ તો કરવાની છે ને. જોઉં છું કોઈનું ભાગ્ય ખુલવાનું છે, સમજાવવા વાળામાં એટલી અક્કલ નથી તો હું એમાં પ્રવેશ કરી સર્વિસ કરી લઉં છું. પછી કોઈ કોઈ લખે છે બાબા બાબાએ આ સર્વિસ કરાવી.
અમારામાં તો આટલી તાકાત નહોતી, બાબાએ મુરલી ચલાવી. ઘણા તો પછી ઘણાને તો પછી પોતાનો જ અહંકાર આવી જાય છે. અમે આવું સારું સમજાવ્યું. બાપ કહે છે કે હું કલ્યાણ કરવા માટે પ્રવેશ કરું છું, પછી તે બ્રાહ્મણીથી પણ તીખા થઈ જાય છે, આગળ ચાલી જાય છે. અને કોઈ બુદ્ધુને મોકલી દઉં છું તો તે સમજે છે કે આનાથી તો અમે સારું સમજાવી શકીએ છીએ, ગુણ પણ નથી, આનાથી તો અમારી અવસ્થા સારી છે. કોઈ કોઈ હેડ બનીને રહે છે તો ઘણો મોટો નશો ચડી જાય છે, ખૂબ ભપકાથી રહે છે, મોટા વ્યક્તિથી પણ તું તું કરીને વાત કરે છે. બસ એમને દેવી દેવતા કહે છે તો એમાં જ ખુશ થઈ જાય છે. એવા ઘણા છે. બાબા કહે છે ટીચરથી પણ સ્ટુડન્ટ હોશિયાર થઈ જાય છે. પરીક્ષા પાસ કરેલી હોય તો એક બાબા જ છે, બ્રહ્મા બાબા, તે છે જ્ઞાન સાગર. એના દ્વારા તમે, શિવ બાબાની વાત કરે છે, એ બાબા કહે છે કે એમના દ્વારા ભણીને તમે ભણાવો છો. ઘણા તો સારી રીતે ધારણા કરી લે છે, ઘણા ભૂલી જાય છે. મોટામાં મોટી મુખ્ય વાત છે યાદની યાત્રા. તમારા વિકર્મ વિનાશ કેવી રીતે થાય? ઘણા બાળકો તો એવી ચલન ચાલે છે જે બસ આ બાબા જાણે ને તે બાબા જાણે. અત્યારે તમે બા તમે બાળકોને સજાઓથી છૂટવાનો જ મુખ્ય પુરુષાર્થ કરવાનો છે. એના માટે મુખ્ય છે યાદની યાત્રા, જેનાથી જ વિકર્મ વિનાશ થાય છે. ભલે કોઈ પૈસામાં મદદ કરે છે, સમજે છે અમે સાવકાર બનીશું, પરંતુ પુરુષાર્થ તો સજાઓથી બચવાનો કરવાનો છે, નહીં તો બાપની આગળ સજા ખાવી પડશે. જજનો બાળક કોઈ એવું કામ કરે તો જજને પણ શરમ આવશે ને? બાપ પણ કહેશે કે અમે જેની પાલના કરું છું, હું જેની પાલના કરું છું એને પછી સજા અપાવું. એ સમયે કાંધ નીચી કરી હાય હાય કરતા રહેશે. બાપ બાપે આટલું સમજાવ્યું, ભણાવ્યું, અમે ધ્યાન નહીં આપ્યું. બાપની સાથે ધર્મરાજ પણ તો છે ને, તે તો જન્મપત્રીને જાણે છે. અત્યારે તો તમે પ્રેક્ટિકલમાં જુઓ છો, દસ વર્ષ પવિત્રતામાં ચાલ્યા, અચાનક જ માયાએ એવો ઘૂસો લગાવ્યો, કરેલી કમાઈ ચટ કરી દીધી, પતિત બની ગયા. એવા ઘણા ઉદાહરણ થતા રહે છે, ઘણા પડે છે. માયાના તોફાનોમાં આખો દિવસ હેરાન રહે છે.
પછી બાપને જ ભૂલી જાય છે. બાપથી અમને બેહદની બાદશાહી મળે છે તે ખુશી નથી રહેતી. કામની પાછળ પછી મોહ પણ છે. આમાં નષ્ટો મોહા બનવું પડે. પતિતોથી શું દિલ લગાવવાની છે? હા, આ ખ્યાલ રાખવાનો છે કે એમને પણ અમે બાપનો પરિચય આપીને ઉઠાવીએ, એને કઈ રીતે શિવાલયના લાયક બનાવીએ. અંદરમાં આ યુક્તિ રચો. મોહની વાત નથી. કેટલો પણ પ્યારો સંબંધી હોય એના એમને પણ સમજાવતા રહો. કોઈમાં પણ હડ્ડી પ્યારની રગ ન જાય, નહીં તો સુધરશે નહીં. રહેમ દિલ બનવું જોઈએ. પોતાના પર પણ રહેમ કરવાનું છે અને બીજા પર પણ દયા કરવાની છે. બાપને પણ તરસ આવે છે, જુએ છે, જોવાનું છે કે અમે કેટલાઓને આપ સમાન બનાવીએ છીએ. બાબાને સબૂત આપવું પડે, અમે કેટલાઓને બાબાનો પરિચય આપ્યો. તે પણ પછી લખશે, બાબા અમે આના દ્વારા પરી અમને આના દ્વારા ખૂબ સારો પરિચય મળ્યો. જેને પરિચય આપશો એ પણ બાબાને લખશે. બાબા કહે છે કે બાબાની પાસે સબૂત આવે ત્યારે બાબા સમજી કે હા, આ સર્વિસ કરે છે. બાબાને લખે, બાબા આ બ્રાહ્મણી તો ખૂબ હોશિયાર છે, ખૂબ સારી સર્વિસ કરે છે, અમને સારું ભણાવે છે. યોગમાં પછી બાળકો ફેલ થાય છે, યાદ કરવાની અકલ નથી. બાપ સમજાવે છે, ભોજન ખાવ છો તો પણ શિવ બાબાને યાદ કરીને ખાવ. ક્યાંય ફરવા હરવા ફરવા જાઓ છો, શિવ બાબાને યાદ કરો. જરમુઈ જગમુઈ નહીં કરો, પરચિંતન નહીં કરો. ભલે કોઈ વાતનો ખ્યાલ પણ આવે છે, પછી બાપને યાદ કરો. એનો મતલબ કામકાજનો ખ્યાલ પણ કર્યો, પછી બાપની યાદમાં લાગી ગયા. બાપ કહે છે કર્મ તો ભલે કરો, ઊંઘ પણ કરો, સાથે સાથે આ પણ કરો. ઓછામાં ઓછો આઠ કલાક સુધી આવવું જોઈએ. આ થશે અંત સુધી, પાછળ સુધી. ધીરે ધીરે પોતાનો ચાર્ટ વધારતા રહો. કોઈ કોઈ લખે છે બે કલાક યાદમાં રહ્યા, પછી ચાલતા ચાલતા ચાર્ટ ઢીલો થઈ જાય છે. તે પણ માયા ગુમ કરી દે છે. માયા ખૂબ જબરજસ્ત છે. જે આ સર્વિસમાં આખો દિવસ બિઝી રહેશે તે જ યાદ પણ કરી શકશે. ઘડી ઘડી બાબાનો પરિચય આપતા રહેશે. બાબા યાદના માટે ખૂબ જોર આપતા રહે છે. પોતે પણ ફીલ કરે છે, અમે યાદમાં રહી નથી શકતા. યાદમાં જ માયા વિઘ્ન નાખે છે. ભણતર તો ખૂબ સહજ છે. બાપથી અમે ભણીએ પણ છીએ. જેટલા ધન લેશે એટલા સાહુકાર બનશે. બાપ તો બધાને ભણાવે છે ને. વાણી બધા પાસે જાય છે, માત્ર તમે નહીં, બધા ભણી રહ્યા છે. વાણી નથી જાતી તો, મુરલી નથી જાતી તો બૂમ પાડે છે. ઘણા તો પછી એવા પણ છે જે સાંભળતા જ નથી, એમ જ ચાલતા રહે છે. મુરલી સાંભળવાનો શોખ હોવો જોઈએ. ગીત કેટલું ફર્સ્ટ ક્લાસ છે. બાબા, અમે પોતાનો વરસો વારસો લેવા આવ્યા છીએ. કહે પણ છે ને બાબા, જેવી છું તેવી છું, કાણી છું, કેવી પણ છું, તમારી છું. એ તો ઠીક છે, પરંતુ છીછીથી તો સારું બનવું જોઈએ ને. એવું નહીં કે જેવી છું તેવી તમારી છું, પણ સારું પણ બનવું જોઈએ ને. આખો બધો આધાર છે યોગ અને ભણતર પર. બાપના બનવાના પછી આ વિચાર દરેક બાળકને આવવો જોઈએ કે અમે બાપના બન્યા છીએ તો સ્વર્ગમાં ચાલીશું જ, પરંતુ અમે સ્વર્ગમાં, અમારે સ્વર્ગમાં શું બનવાનું છે તે પણ વિચારવાનું છે. સારી રીતે ભણો, દૈવી ગુણ ધારણ કરો. બંદરના બંદર જ હશો તો શું પદ મેળવશો? વાંદરાના વાંદરા જેવા જ રહેશો. બાબા કહે છે તો શું પદ મેળવશો? ત્યાં પણ તો પ્રજા, નોકર, ચાકર બધું જોઈએ ને. ભણેલાની આગળ અનપઢ્યા, જે ભણેલા હશે એની સામે નહીં ભણેલા જે હોય, અનપઢ હશે, તે ભરી ઢોશે, એનું કામ કરશે. જેટલો પુરુષાર્થ કરશો એટલું સારું સુખ પામશો. સારા ધનવાન બનશો તો ઇજ્જત પણ ખૂબ થશે. ભણવા વાળાની ઇજ્જત સારી હોય છે. બાપ તો રાય સલાહ આપતા રહે છે. બાપની યાદમાં શાંતિમાં રહો, પરંતુ બાબા જાણે છે સામે રહેવા વાળાથી પણ દૂર રહેવા વાળા ખૂબ યાદમાં રહે છે અને સારું પદ પામી લે છે. ભક્તિ માર્ગમાં પણ એવું થાય છે. ઘણા ભક્ત સારા ફર્સ્ટ ક્લાસ હોય છે, જે ગુરુથી પણ વધારે યાદમાં રહે છે.
જે ખૂબ સારી ભક્તિ કરતા હશે તે અહીં આવશે. બધા ભક્ત છે ને, સંન્યાસી વગેરે નહીં આવશે. બધા ભક્ત ભક્તિ કરતા કરતા આવી જશે. બાપ કેટલું ક્લિયર કરીને સમજાવે છે. તમે જ્ઞાન ઉઠાવી રહ્યા છો, સિદ્ધ થાય છે કે તમે ખૂબ ભક્તિ કરી છે. વધારે ભક્તિ કરવા વાળા વધારે ભણશે, ઓછી ભક્તિ કરવા વાળા ઓછું ભણશે. મુખ્ય મહેનત છે યાદની. યાદથી જ વિકર્મ વિનાશ થશે અને ખૂબ મીઠા પણ બનવાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા સર્વિસેબલ, વફાદાર, ફરમાન બરદાર બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપ નહીં, બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કેટલા પણ કોઈ પ્યારા સંબંધી હોય એમાં મોહની રગ નહીં જવી જોઈએ. નષ્ટો મોહા બનવાનું છે, યુક્તિથી સમજાવવાનું છે, પોતાના ઉપર અને બીજાના ઉપર દયા કરવાની છે. બીજું, બાપ અને ટીચરને ખૂબ પ્યારથી યાદ કરવાના છે. નશો રહે, ભગવાન અમને ભણાવે છે, વિશ્વની બાદશાહી આપે છે. હરતા ફરતા યાદમાં રહેવાનું છે. જરમુઈ જગમુઈ નથી કરવાનું, પર ચિંતન નથી કરવાનું. આજનું વરદાન, અવિનાશી રૂહાની રંગની સાચી હોળી દ્વારા બાપ સમાન સ્થિતિના અનુભવી ભવ. તમે પરમાત્મા રંગમાં રંગેલી હોળી હોલી આત્માઓ છો, પવિત્ર આત્માઓ છો. સંગમયુગ હોલી જીવનનો યુગ છે. જ્યારે અવિનાશી રૂહાની રંગ લાગી જાય છે તો સદાકાળના માટે બાપ સમાન બની જાઓ છો. તો તમારી હોળી છે સંગના રંગ દ્વારા બાપ સમાન બનવું. એવો પાકો રંગ હોય જે બીજાઓને પણ સમાન બનાવી દો. દરેક આત્મા પર અવિનાશી જ્ઞાનનો રંગ, યાદનો રંગ, અનેક શક્તિઓનો રંગ, ગુણોનો રંગ, શ્રેષ્ઠ વૃત્તિ, દ્રષ્ટિ, શુભ ભાવના, શુભ કામનાનો રૂહાની રંગ ચડાવો. સ્લોગન છે, દ્રષ્ટિને અલૌકિક, મનને શીતળ, બુદ્ધિને રહેમ દિલ અને મુખને મધુર બનાવો.
અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. સત્યતાની શક્તિ સ્વરૂપ થઈને નશાથી બોલો. સત્યતાની શક્તિના સ્વરૂપ બની નશાથી બોલો, નશાથી જુઓ. હા, આપ અમે ઓલમાઇટી ગવર્મેન્ટના, સર્વશક્તિવાન ગવર્મેન્ટના અનુચર છીએ. આ સ્મૃતિથી અયથાર્થને યથાર્થમાં લાવવાનું છે, સત્યને પ્રસિદ્ધ કરવાનું છે, નહીં કે છુપાવવાનું છે, પરંતુ સભ્યતાની સાથે નશો રહે કે અમે શિવની શક્તિઓ છીએ. હિંમતે શક્તિઓ, મદદે સર્વશક્તિવાન. ઓમ શાંતિ.